એક હતી ચક્કી અને એક હતો Chkko. ચક્કી લાવી ચોખાનો દાણો અને Chkko લાવ્યો મગનો દાણો. અને ચક્કીએ તો ખીચડી ચડવા મૂકી અને ચક્કીબેન તો પાણી ભરવા ચાલ્યા અને ચક્કાને કહેતી ગઈ, ચક્કા જરા ધ્યાન રાખજે ખીચડીનું, ક્યાંક દાઝી ન જાય. Chkko કહે છે, હા હો. અને ચક્કી તો પાણી ભરવા જાય છે. ત્યાં તો થોડી વારમાં ત્યાં તો ચક્કાભાઈને બહુ જ ભૂખ લાગે છે અને કહે છે, ચક્કી રાણી જલ્દી આવે અને ખીચડી ખાઈએ. પણ ચક્કાભાઈથી તો જરા કંઈ રાહ ન જોવાઈ. ચક્કાભાઈને થયું, લાવને ખીચડી તો થઈ ગઈ છે તો જરાક ખાઈ લઉં. પણ તેને તો ચક્કીબેનની બીક લાગી રહી હતી. પછી તો ચક્કાભાઈને ભૂખથી રહેવાયું નહીં એટલે ધીમે ધીમે કરતાં બધી ખીચડી ખાઈ ગયા અને ચક્કીબેનની તો રાહ પણ ન જોઈ. અને ચક્કાભાઈએ તો ચક્કીબેન માટે કશું પણ ન રાખ્યું. પણ ચક્કાભાઈને તો ચક્કીબેનની બીક લાગી રહી હતી કે આવશે તો મને વઢશે. આ વાતની ચક્કીબેનને ખબર ન પડે એટલા માટે તે તો આંખે પાટા બાંધી સૂવાનું નાટક કરે છે, એટલે કે ચક્કીબેનને ખબર ન પડે. ચક્કીબેન તો પાણી ભરીને ઠુમક ઠુમક કરતા ધીમે ધીમે ચાલતા આવે છે અને આ બાજુ ચક્કાભાઈ તો બારણા બંધ કરીને સૂતા હતા. અને ચક્કીબેન કહે છે, ચક્કારાણા ચક્કારાણા બારણા ઉઘાડો. Chkko તો કહે છે, મારી તો આંખો દુખે છે એટલા માટે હું આંખે પાટા બાંધીને સૂતો છું, તમે જાતે ખોલી નાખો. અને ચક્કીબેન તો બારણું ખોલીને અંદર આવ્યા અને અંદર આવીને પાણીયારે ઘડો મૂકે છે અને ચક્કાભાઈને કહ્યું, ચાલો ચક્કારાણા, મને તો ખૂબ ભૂખ લાગી છે. ચક્કીબેન તો ચૂલા પાસે જઈને તપેલી ઉંચકાવીને જુએ છે તો તપેલી તો સાવ ખાલી હતી. અને એ તો બોલી ઉઠ્યા, હાય હાય, આ ખીચડી ક્યાં ગઈ? આપણી ખીચડી કોણ ખાઈ ગયું? મને શું ખબર, હું તો આંખે પાટા બાંધીને સૂતો હતો. રાજાનો કૂતરો આવ્યો હતો તે ખાઈ ગયો હશે. ચક્કીબેન કહે છે, એમ શેનો ખાઈ જાય આપણી ખીચડી? હું તો રાજાજીને ફરિયાદ કરીશ. ચક્કીબેન તો ચાલ્યા રાજાજીના દરબારમાં. રાજાજીના દરબારમાં પહોંચીને ચક્કીબેન તો ફરિયાદ કરે છે, રાજાજી રાજાજી, તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગઈ તેની ફરિયાદ કરું છું, તો તેની સજા કરો રાજાજી. અહીંયા તો કાળિયા કૂતરાને સરસ મજાનું ભોજન મળે છે, તારી ખીચડી શેની ખાઈ? ચક્કી કહે, મને તો ચક્કાએ કીધું છે.
બોલાવો એ કાળિયા કૂતરાને, ચક્કીબેનની ખીચડી કેવી રીતે ખાઈ ગયો? ખાઈ ગયો હશે તો એમને પણ સજા મળશે. અને કાળિયો કૂતરો તો તરત જ હાજર થઈ ગયો. એ કાળિયા, તે આ ચક્કીબેનની ખીચડી ખાધી છે? કાળિયો કહે, મેં નથી ખાધી આ ચક્કીબેનની ખીચડી, આ Chkko જ બધી ખીચડી ખાઈ ગયો હશે અને પછી મારું નામ દે છે. રાજાએ તો ફરી આદેશ આપ્યો અને કહ્યું, બોલાવો ચક્કાને. ચક્કાભાઈ તો બીતા બીતા આવે છે. રાજાજીએ તો મોટા અવાજે પૂછ્યું, કેમ ચક્કા, તે આ ચક્કીબેનની ખીચડી ખાધી છે? Chkko બોલે છે, ના રાજાજી, મેં આ ચક્કીબેનની ખીચડી નથી ખાધી, આ કાળિયા કૂતરાએ જ ખાધી હશે. રાજાજી ખીજાયા અને બોલ્યા, આ બંનેના પેટ ચીરી નાખો એટલા માટે ખબર પડે કે ખીચડી કોણે ખાધી છે. કૂતરો બોલ્યો, હા હા, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને ખીચડી. અને Chkko તો ખીચડી ખાઈને બેઠો હતો એટલે તો એ બીકથી ડરવા લાગ્યો અને ધ્રૂજવા લાગ્યો. ભાઈ સાહેબ, મને માફ કરજો, ખીચડી મેં જ ખાધી છે એટલે મારું પેટ ના ચીરશો. અને રાજાજી તો ભારે ગુસ્સે થયા અને બોલ્યા, એક તો તું ખીચડી ખાઈ ગયો અને મારા કાળિયાનું નામ દે છે. સિપાઈઓ, લઈ જાઓ આ ચક્કાને અને કૂવામાં ઊંધો લટકાવો. સિપાઈઓએ તો ચક્કાભાઈને કૂવામાં ઊંધા લટકાવી દીધા. ચક્કાભાઈને તો બીક લાગતી હતી. ચક્કીબેન તો જોર જોરથી રડવા લાગ્યા. ચક્કીબેન તો ચિંતા કરવા લાગ્યા કે મારા ચક્કાને કૂવામાંથી બહાર કોણ કાઢશે? એવામાં તો બાજુમાંથી ગાયોનો ગોવાળ નીકળ્યો. ચક્કીબેને તો એને રોક્યા અને કહે છે, એ ભાઈ, મારા ચક્કાને કૂવામાંથી બહાર કાઢે તો હું ખીર અને પૂરી ખવડાવીશ. ના રે ના, હું ના કૂવામાંથી કાઢું તારા ચક્કાને, રાજાએ સજા કરી છે તો સાચી જ કરી હશે ને. અને ચક્કીબેન તો ફરીવાર રડવા લાગ્યા. એ આ બધું ઝાડ ઉપર બેઠેલી વાંદરી બધું જોતી હતી. તેને આ ચક્કી રડતી હતી એટલે દયા પણ આવી અને ખીર ખાવાની લાલચ પણ લાગી, એટલે એ તો છલાંગ મારીને ગઈ ચક્કી પાસે. ચક્કીબેન, હું તમારા ચક્કાને કૂવામાંથી બહાર કાઢું તો તમારે મને ખીર પૂરી ખવડાવવી પડશે. ચક્કીબેન આંખો લૂછતા લૂછતા કહે છે, હા હા, ચોક્કસ ખવડાવીશ. અને વાંદરીએ તો ચક્કાભાઈને કૂવામાંથી બહાર કાઢ્યા અને ચક્કીબેને વાંદરીનો તો ખૂબ આભાર માન્યો. અને ચક્કીબેને તો સરસ મજાની ખીર પૂરી રાંધ્યા. તેણે વાંદરીને જમાડીને પછી ચક્કાભાઈને ચક્કીબેન પણ સરસ મજાની ખીર પૂરી જમ્યા. બાળ દોસ્તો, નક્કી તમારે કરવાનું છે, ખોટું બોલીને સજા ભોગવવી કે સાચું બોલીને ખીર પૂરી ખાવી.